જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના NCERT ના ઇમ્પોર્ટન્ટ ગ્રાફ કે જે તમારી JEE ની એક્ઝામમાં, NEET ની એક્ઝામમાં અને આવનારી બોર્ડની એક્ઝામમાં ઇમ્પોર્ટન્ટ થઈ રહેશે. તો આજનો સેશન ખાસ કરીને ગ્રાફ માટે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને મારા હૃદયના મેગ્નેટિક ફિલ્ડના સેન્ટરમાં રાખીને આજનો આ એનર્જેટિક સેશન શરૂ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો જે ગ્રાફ આપણે લેવાનો છે બેટા, એ છે electric field due to charge, વિદ્યુત ભારના કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર. હવે એનું ઇક્વેશન આપણને ખબર છે બેટા, E બરાબર KQ upon R square, જેની અંદર E ચલે છે 1 અપોન આર સ્ક્વેર નો એક સરસ મજાનો સંબંધ મળે છે. આનો મતલબ એવો થયો, તમે જ્યારે R નું મૂલ્ય બેટા વધારશો ત્યારે વિદ્યુત ક્ષેત્ર ઘટતું જશે. એને અનુરૂપ એક સરસ મજાનો આલેખ લીધો છે. બીજો છે electric field due to dipole, વિદ્યુત ડાયપોલના કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર બેટા. તો વિદ્યુત ડાયપોલની અંદર આપણે બે પ્રકારની અક્ષ જોઈ બેટા, વિષુવ રેખા અને ડાયપોલની અક્ષ. પણ બંને ઇક્વેશનની અંદર છેદમાં આર નો ઘન આવે છે. છેદમાં આર નો ઘન હોવાના કારણે ઈ ચલે છે 1 અપોન આર ક્યુબ. તો અહીંયા પણ બેટા જ્યારે આર નું મૂલ્ય ઘટતું જશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર વધતું જશે. આમ જો આર નું મૂલ્ય હું વધારતો જઈશ તો વિદ્યુત ક્ષેત્ર બેટા ઘટતું જશે. તો આમ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, પરંતુ છેદમાં આર નો ઘન છે, અહીંયા છેદમાં આરની બે ઘાત છે. ત્રીજો ગ્રાફ છે બેટા કે electric field due to infinite wire. Infinite નો મતલબ થાય અનંત લંબાઈનો તાર. તો અનંત લંબાઈના તાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, ચેપ્ટર 1 ની અંદર ગાઉસના નિયમની ઉપયોગિતામાં બેટા આ સૂત્રનો અભ્યાસ કરી લીધો છે. E બરાબર 2K લેમડાના છેદમાં આર. તો અહીંયા પણ છેદમાં આર હોવાના કારણે E ચલે છે 1 અપોન આર નો સંબંધ લાગુ પડે. તો અહીંયા પણ આર અને વિદ્યુત ક્ષેત્ર એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. તો જ્યારે આર વધતો જશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર ઘટતું જશે. આમ ત્રણેય આલેખ તમને બેટા દેખાય સરખા, પણ ત્રણેયમાં મેજર ડિફરન્સ છે સ્લોપનો. જી હા વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. Electric field due to shell, કવચના કારણે ઉદ્ભવતું એક સરસ મજાનો વિદ્યુત ક્ષેત્રનો કન્સેપ્ટ આપણને આવડે છે. તો બેટા શું હોઈ શકે એ કન્સેપ્ટ, ચાલો ચર્ચા કરીએ. જો હું એક સરસ મજાની કવચ લઉં, હવે આપણને ખબર છે કે જ્યારે કવચ લેવામાં આવે તો કવચની ઉપર વિદ્યુત ભાર વિતરણ કરવામાં આવે છે. તો અહીંયા એક વિદ્યુત ભારનું જો વિતરણ કરી લઉં તો વિદ્યુત ભારનું વિતરણ કર્યા બાદ બેટા અહીંયા આગળ ત્રણ પ્રકારની કન્ડિશન બનતી હોય છે. એક, કવચના કેન્દ્ર પર, એટલે કે કવચની અંદરના ભાગમાં, સપાટી પર અને સપાટીની બહાર બેટા. આમ ત્રણ પ્રકારની કન્ડિશનના ઇક્વેશનોનો અભ્યાસ તમે ચેપ્ટર નંબર 1 ની અંદર કરી લીધો છે. તો આપણને ખબર છે જ્યારે કવચની ઉપર વિદ્યુત ભારનું વિતરણ કરેલું હોય તો કવચની અંદરના ભાગમાં બેટા આપણને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય મળે છે 0. આનો મતલબ એવો થયો કે ત્યાં આગળ વોલ્ટેજ બેટા અચળ રહેશે. તો બેટા તમે જોઈ શકો અહીંયા અંદરના ભાગમાં બેટા ઇલેક્ટ્રિક ફિલ્ડ 0 છે. સપાટી પર બેટા જ્યારે આવશો ને સપાટી પર, ત્યારે KQ ના છેદમાં R square which is maximum, આને મેક્સિમમ બોલાય, અને પછી 1 અપોન આર સ્ક્વેર અનુસાર પાછું ઘટતું જશે.
અહીંયા આ ચારે પોઈન્ટની ચર્ચા કરી છે બેટા, એ ચારે પોઈન્ટની ચર્ચા કરી છે આપણે વિદ્યુત ક્ષેત્ર માટે. આગળ વધીએ બેટા, તો અહીંયા નેક્સ્ટ કન્ડિશન આપણને આપી છે કે non conducting uniform charge sphere. સ્ફિયરનો મતલબ થશે ગોળો બેટા. અહીંયા અવાહક ગોળાની વાત કરી છે અને જ્યારે બેટા અવાહક ગોળો આવે ત્યારે આપણે એટલું યાદ રાખવાનું છે કે અહીંયા આગળ જે વિતરણ કરેલું હશે વિદ્યુત ભારનું, એ વિદ્યુત ભારનું વિતરણ બેટા અંદરના ભાગમાં કરેલું હશે. તો અહીંયા આગળ જો બેટા વિદ્યુત ભારનું વિતરણ કરવામાં આવે તો અંદરના ભાગમાં કંઈક આ રીતે વિતરણ કરેલું હશે. તો અહીંયા પણ સેમ ગોળાની કન્ડિશન માટે બેટા પાછા ત્રણ ભાગ પડે, સપાટીની અંદર, સપાટી પર અને સપાટીની બહાર. તો ત્રણેય માટે ચેક કરી શકાય બેટા. અહીંયા જે કેપિટલ આર નો યુઝ કરેલો છે એ ગોળાની ત્રિજ્યા બતાવે છે બેટા, અને સ્મોલ આર જે છે એ આપણે અંદરના ભાગમાં, સપાટી પર અને બહારના ભાગમાં લેવાનું છે. તો બેટા આગળ જઈએ બેટા કે જો સપાટીની અંદરના ભાગમાં લઈએ તો સરસ મજાનું ઇક્વેશન છે E બરાબર KQR ના છેદમાં R નો ઘન, સપાટી પર KQ ના છેદમાં R square અને સપાટીની બહાર KQ ના છેદમાં સ્મોલ r square. આનો મતલબ એવો છે બેટા, જ્યારે તમે સપાટીના કેન્દ્ર મીન્સ ગોળાના કેન્દ્રથી સપાટી પર આવશો ત્યાં સુધી બેટા E ચલે છે R નો સંબંધ લાગુ પડશે. સપાટી પર મેક્સિમમ વેલ્યુ છે અને પછી એ ઘટતું જશે, ઘટવા માટે R નો સ્ક્વેર ફોલો થાય છે બેટા. તો અહીંયા એક સરસ મજાનો કન્સેપ્ટ હતો non conducting uniform charge sphere. આગળ વધીએ બેટા, ઇલેક્ટ્રિક પોટેન્શિયલ. પોટેન્શિયલનો મતલબ થશે બેટા વિદ્યુત સ્થિતિમાન. તો વિદ્યુત સ્થિતિમાન જે છે એ કોના માટે? તો સુવાહક ગોળા માટે, અને પછી બેટા લેવાનું છે અવાહક ગોળા માટે. તો પહેલા સુવાહક ગોળા માટે આપણે ચર્ચા કરીએ બેટા, તો આપણને ખબર છે, હમણાં જ ચર્ચા કરી કે સુવાહક ગોળા માટે સુવાહક ગોળાનો મતલબ થયો સપાટી પર વિદ્યુત ભારનું વિતરણ. જો વિદ્યુત ભારનું વિતરણ સપાટી પર હોય તો એની અંદરના ભાગમાં વોલ્ટેજ બેટા અચળ રહે છે. તો તમે જોઈ શકો વોલ્ટેજની વેલ્યુ KQ ના છેદમાં R, જે R is equal to R સુધી અચળ રહેશે. આ છે R less than R અને આ થશે આપણું R greater than R. તો અહીંયા આગળ પાછું તમે વોલ્ટેજનું ઇક્વેશન ચેક કરો, KQ ના છેદમાં R, પણ ક્યાં ક્યાં બેટા? તો તમે જો KQ ના છેદમાં R સપાટીની અંદર છે, સપાટી પર છે, બે માટે ઇક્વલ જ છે, કારણ કે સપાટી પર આવો ત્યાં સુધી એની વેલ્યુ, એનું ઇક્વેશન જે છે એ આપણને મળે છે KQ ના છેદમાં R. અને જેવા તમે સપાટીની બહાર જશો એટલે V ચલે છે 1 અપોન R પ્રમાણે. આ જે રિલેશન છે અહીંયા એ V ચલે છે 1 અપોન R મુજબ આપેલું છે. ચલો આગળ જઈએ, potential due to non conducting sphere. તો વિદ્યુત સ્થિતિમાન આપણે જોવાનું છે અવાહક ગોળા માટે. તો એના માટે એક સરસ મજાનું ઇક્વેશન છે, એને આપણે યાદ રાખવું પડશે કે જ્યારે ગોળાની અંદરના ભાગમાં વાત કરીએ ત્યારે V બરાબર KQ ના છેદમાં 2R બ્રેકેટમાં 3 માઇનસ સ્મોલ r નો સ્ક્વેર છેદમાં કેપિટલ R નો સ્ક્વેર આપણને મળે છે. તો જો અહીંયા હું કેન્દ્ર પર ચર્ચા કરું તો બેટા કેન્દ્ર પર R ની વેલ્યુ કેટલી મૂકી દેવાની છે? 0. જો તમે R ની વેલ્યુ અહીંયા 0 મૂકી દેશો તો તમને મળશે V બરાબર 3 KQ ના છેદમાં 2R. R ની વેલ્યુ 0 મૂકવામાં આવે બેટા, R ની વેલ્યુ બેટા 0 મૂકવામાં આવે ત્યારનો આન્સર મારો શું આવવો જોઈએ? તો 3 KQ ના છેદમાં 2R. અને તમે જ્યારે સપાટી પર આવી જશો બેટા ત્યારે અહીંયા મૂકવાનું છે સ્મોલ r, small r બરાબર કેપિટલ R, તો ત્યારે તમને આન્સર મળશે 3 સોરી KQ ના છેદમાં R. અને તમે જ્યારે સપાટીની બહાર જશો ત્યારે ફરીથી R square પ્રમાણે ઘટવા માંડશે. R square પ્રમાણે ઘટે એટલે ફરીથી આનો આ જ સંબંધ લાગુ પડે છે. નેક્સ્ટ કન્ડિશન બેટા, ઓહમનો નિયમ. હવે ઓહમના નિયમમાં મેં આલેખ બે લીધા છે, આઈ વિરુદ્ધ વી નો અને વી વિરુદ્ધ આઈ નો. તો આપણને બેટા ઢાળનું સૂત્ર ખબર છે કે ઢાળ બરાબર આપણે જનરલી મેથેમેટિકલ ટર્મમાં લખીએ છીએ ટેન થીટા, અને tan theta is equal to આપણે લઈએ છીએ સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ. તો આના ઉપરથી મેં અહીંયા લીધું છે ઢાળ બરાબર ટેન થીટા, પણ આઈ વિરુદ્ધ વી નો આલેખ હોવાથી આઈ ના છેદમાં વી લખાય, અને જો હું આઈ ના છેદમાં વી લખું તો મને 1 અપોન આર મળે. આનો મતલબ જ્યારે આઈ થી વી નો આલેખ હશે ત્યારે આપણને ઢાળ જે મળશે એ 1 અપોન આર હશે. આને આપણે કહીશું બેટા ઢાળ. ઢાળને એમ વડે પણ દર્શાવાય અને મેથેમેટિકલ ટર્મમાં આપણે એને ટેન થીટા પણ લખીએ છીએ. અને જો વી થી આઈ નો આલેખ રહ્યો બેટા તો વી ના છેદમાં આઈ લાગે અને ત્યારે આપણો કન્સેપ્ટ લાગે અવરોધ રિલેટેડ. ઓકે, આગળ વધીએ બેટા. ચેપ્ટર નંબર 3 ની અંદર જ એક સરસ મજાનું ઇક્વેશન હતું અવરોધકતા અને તાપમાનના સંબંધ માટેનું. તો rho T is equal to rho બ્રેકેટમાં 1 plus alpha delta T. હવે એમાં આપણે અભ્યાસ કરી લીધો કે જ્યારે હું કોઈ સુવાહક પદાર્થ લઉં ત્યારે સુવાહકની અંદર શું થાય કે જેમ જેમ તાપમાન વધે બેટા, જેમ જેમ તાપમાન વધે, જેમ જેમ તાપમાન વધે, આ ટી છે બેટા, જેમ જેમ તાપમાન વધી જશે તો જેમ જેમ તાપમાન વધતું જશે એમ અવરોધકતા વધતી જશે, કારણ કે સુવાહકની અંદર જ્યારે તાપમાન વધે ત્યારે અવરોધ વધે, અવરોધકતા વધે અને વાહકતા ઘટે. તો એના આધારે એનો આલેખ મળે છે સરસ મજાનો. અહીંયા મિશ્ર ધાતુ છે બેટા, તો મિશ્ર ધાતુમાં એવું જાણવા મળે છે NCERT ની લાઈન પ્રમાણે કે શરૂઆતમાં આપણને બહુ ફેરફાર દેખાતો નથી, પણ અમુક તાપમાન પછી એમાં વધારો સુરેખ રીતે થઈ રહ્યો છે. તો તમે ચેક કરી શકો કે આમાં આપણે જે થીટા લેવાનો થશે એ થીટા લગભગ લગભગ અચળ હશે. અને અર્ધવાહકની અંદર સુવાહક કરતા ઊંધું છે કે એમાં જ્યારે તાપમાન વધારવામાં આવે ત્યારે એની અવરોધકતામાં ઘટાડો થાય છે, પણ કઈ રીતે બેટા? ચર ઘાતાંકીય રીતે. તો ચેપ્ટર નંબર 14 ની અંદર આ કન્સેપ્ટ આવી જાય છે કે ચર ઘાતાંકીય રીતે જ વધારો ઘટાડો કેમ થાય છે. તો બેટા અહીંયા જોયું, તાપમાન વધ્યું, અવરોધકતા ઘટી ચર ઘાતાંકીય રીતે. ચાલો બેટા આગળ વધીએ. ચેપ્ટર નંબર 4 પ્રમાણે જો હું સુરેખ વાહક તાર લઉં તો એના માટે ચુંબકીય ક્ષેત્રનું સૂત્ર હતું બી બરાબર મ્યુ નોટ આઈના છેદમાં 2 પાઈ આર, એટલે કે બી ચલે છે 1 અપોન આર. બી ચલે છે બેટા, જો અહીંયા હું 1 અપોન આર મૂકી દઉં તો આપણને એનો રિલેશન પાછો એનો આલેખ જે મળ્યો એ મને કંઈક આ રીતે મળશે. તો અહીંયા આલેખ જે મળ્યો બેટા એ આપણને મળ્યો બી વિરુદ્ધ આર નો આલેખ સુરેખ વાહક તાર માટે. પણ જ્યારે હું સુરેખ વાહક તારની ચર્ચા કરું અને એની અંદર પણ એની જોડે કંઈક આડછેદનું ક્ષેત્રફળ હોય, જો એનું આડછેદનું ક્ષેત્રફળ હશે બેટા તો પાછું આવશે સપાટી પર, અંદરના ભાગમાં અને બહારના ભાગમાં. તો અહીંયા આગળ ફરીથી મેં ત્રણ ઇક્વેશન બેટા લીધા છે. આર બેટા ફરીથી ત્રણ ઇક્વેશન લીધા છે, જરા જોઈ લો એક વખત. R is less than R માટે, R is greater than R માટે, આર ઇક્વલ ટુ આર માટે.
તો ત્રણેય ઇક્વેશન પરથી મને એવી ખબર પડે કે જો અંદરના ભાગમાં હું લઉં, જો હું અંદરના ભાગમાં લઉં તો mu naught I small r ના છેદમાં 2 પાઈ કેપિટલ આર સ્ક્વેર. આનો મતલબ એવો થયો કે બી ચલે છે સ્મોલ આર, એટલે કે જ્યારે કેન્દ્રથી ચાલુ કરીએ તો બેટા કેન્દ્ર પર આન્સર 0 આવશે અને તમે જ્યારે સુધી સપાટી પર નહીં પહોંચો ને ત્યાં સુધી બી ચલે છે આર નો સંબંધ લાગુ પડે બેટા. તો બી ચલે છે આર જ્યારે ક્યાં સુધી લાગશે? આર લેસ ધેન આર સુધી. તમે જ્યારે સપાટી પર પહોંચી ગયા બેટા ત્યારે વેલ્યુ મેક્સિમમ થઈ જવાની અને પછી 1 અપોન આર અનુસાર ઘટતી જશે. તો પાછો એક સરસ મજાનો આલેખ છે કે જે સુવાહક તાર સાથેનો સંબંધ બતાવે છે. ચલો, circular coil at the axis, વર્તુળાકાર કોઇલની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર માટેના આલેખ. તો જરા અહીંયા જોઈ લઈએ. બી બેટા એક સરસ મજાની વિદ્યુત ભારિત વર્તુળાકાર કોઇલની અક્ષ છે, એના કેન્દ્રથી આપણને એક્સ જેટલા અંતર પર ગ્રાફ પૂછ્યો છે. તો ચલો બેટા જોઈએ. તો એક સરસ મજાનું ઇક્વેશન છે, એના માટે બી બરાબર mu naught NI R square ના છેદમાં 2 કે કૌંસમાં R square plus x square raise to 3 by 2. હવે જ્યારે હું કેન્દ્રની વાત કરું બેટા, તો કેન્દ્ર માટે શું કરી દેવાનું રહેશે તમારે? તો કેન્દ્ર માટે એક્સ ની વેલ્યુ 0 થઈ જાય ત્યારે તમને આન્સર મળશે મ્યુ નોટ એનઆઈ ના છેદમાં 2R, જે ચેપ્ટર નંબર 4 ની અંદર આપણે અભ્યાસ કરી લીધો છે. તો યારે મને કહો, જ્યારે કેન્દ્ર પરની ચર્ચા કરીશ બેટા ત્યારે કેન્દ્ર પર મને આ જે ચુંબકીય ક્ષેત્ર મળે એ મેક્સિમમ મળે અને હું જેમ જેમ આગળ વધતો જઈશ બેટા એમ એમ ચુંબકીય ક્ષેત્ર ઘટતું જશે અને જ્યારે હું એક્સ ની વેલ્યુ અનંત કરી નાખીશ ત્યારે બી ની વેલ્યુ ઓલમોસ્ટ 0 થઈ જશે. તો આમ એક સરસ મજાનો આલેખ વર્તુળાકાર કોઇલનો છે કે જેની અક્ષ, જેના કેન્દ્રથી આપણે એની અક્ષ પર વધતા જવાનું છે અને આના અનુરૂપ આપણે ચુંબકીય ક્ષેત્ર સાથેનો સંબંધ બતાવવાનો છે. ચેપ્ટર નંબર 5 બેટા, paramagnetic material, diamagnetic material, ferromagnetic material. તો પેરામેગ્નેટિક મટીરિયલ માટે ચલો બેટા આ લખ્યું છે સસેપ્ટિબિલિટી. તો સસેપ્ટિબિલિટી અને તાપમાનનો સંબંધ શું છે બેટા? તો પેરામેગ્નેટિક મટીરિયલમાં તાપમાન વધતા સસેપ્ટિબિલિટી ઘટે છે, ડાયામેગ્નેટિક મટીરિયલમાં તાપમાન વધતા સસેપ્ટિબિલિટીને કંઈ ફરક પડતો નથી, એ અચળ રહે છે. પણ અમુક બેટા, અમુક વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય કે સર આમાં સસેપ્ટિબિલિટીને આપણે ઋણ લેવાની હોય તો આલેખ આપણે તમારે સર નીચેની સાઈડ બતાવવો પડે. તો બેટા આલેખ નીચેની સાઈડ ત્યારે જ બતાવવાનો થાય જ્યારે આપણને કોઈ રેફરન્સ આપેલો હોય. જો રેફરન્સ આપ્યો નથી તો બંને આલેખ સાચા છે, તો તમારે જે આલેખ દોરવો હોય બેટા દોરી શકાય. અને ફેરોમેગ્નેટિક મટીરિયલમાં બેટા ખાસ કરીને ધ્યાન રાખજે, ખાસ કરીને બેટા ધ્યાન રાખજે કે શરૂઆતમાં બેટા જ્યારે હું તાપમાન વધારીશ ત્યારે સસેપ્ટિબિલિટી ઘટતી ગઈ, પણ એક તાપમાન બેટા એવું આવશે, એક તાપમાન બેટા એવું આવશે કે જ્યાંથી તાપમાનના વધારાની સાથે આ સસેપ્ટિબિલિટીનો સંબંધ મને કંઈક પેરામેગ્નેટિક પદાર્થ જેવો મળશે. તો આ જે તાપમાન છે ત્યારે આ ફેરોમેગ્નેટિક મટીરિયલ શું બની ગયું? પેરામેગ્નેટિક મટીરિયલ. એક સરસ મજાનો આ ચેપ્ટર 5 નો કન્સેપ્ટ છે. ચાલો બેટા ચેપ્ટર નંબર 7 તરફ આગળ વધીએ. ઇનોડ અને આઈનોડ બેટા, તો અહીંયા તમને વોલ્ટેજ ખબર છે અને કરંટ આપેલો છે. તો ઇનોડ અને આઈનોડ માટે બેટા તમને ખબર છે કે જ્યારે ઇનોડ, જ્યારે વોલ્ટેજ શૂન્ય ત્યારે કરંટ પણ શૂન્ય. આનો મતલબ બેટા સેમ ફેસમાં છે, સમાન કળામાં છે. અને સમાન કળામાં હોવાના કારણે વોલ્ટેજ લખાય E naught sine omega t, current લખાય I naught sine omega t. તો આગળ વધીએ બેટા.
કે જો ઇન્ડક્ટિવ સર્કિટ હોય અને જો ખાલી કેપેસિટિવ સર્કિટ હોય તો શું ફરક પડે? તો ઇન્ડક્ટિવ સર્કિટ ધ્યાન રાખજો બેટા, ઇન્ડક્ટિવ સર્કિટમાં તમે જોઈ શકો છો વોલ્ટેજ પાઈ બાય 2 જેટલો આગળ છે, એટલે ઈ બરાબર maximum value E naught sine omega t plus pi by 2 અને કરંટની જગ્યા પર આવે I naught sine omega t, because current start થાય છે 0 ડિગ્રીથી. આ છે ઓનલી ઇન્ડક્ટિવ પરિપથ, કારણ કે ઇન્ડક્ટિવ પરિપથમાં વોલ્ટેજ પ્રવાહ કરતા પાઈ બાય 2 જેટલો કડામાં આગળ હોય છે. જ્યારે કેપેસિટિવ સર્કિટની અંદર તમે ચેક કરો, આ વી નોટ જે આ જે વોલ્ટેજ આપ્યો છે મને એ ઈ બરાબર E naught sine omega t, કારણ કે પાછળ ફાઈ કરીને મેં 0 લખ્યું છે. જ્યારે કરંટમાં લખશું આઈ બરાબર I naught sine omega t plus pi by 2, અર્થાત અહીંયા કરંટ વોલ્ટેજ કરતા પાઈ બાય 2 જેટલો કડામાં આગળ છે. આને કહેવાય છે કેપેસિટિવ સર્કિટ. આગળ વધી બેટા, તો અહીંયા આપણે અનુનાદીય કોણીય આવૃત્તિ, આપણને ખબર છે કે અનુનાદીય કોણીય આવૃત્તિ જ્યારે બેટા હશે ને ત્યારે કરંટની વેલ્યુ મને મેક્સિમમ મળશે. અનુનાદ કોણીય આવૃત્તિ વખતે મને કરંટની વેલ્યુ મેક્સિમમ મળે. અનુનાદ કોણીય આવૃત્તિ વખતે જો કરંટ બેટા મેક્સિમમ છે, કરંટ જો તમે બેટા મેક્સિમમ મળે તો તમને એનો ઇમ્પિડન્સ બેટા કેવો મળી જાય? ન્યૂનતમ. આમાં ઇમ્પિડન્સ તમને મિનિમમ મળશે. અને એસી પરિપથ વાળી સર્કિટ જ્યારે હોય ત્યારે મિનિમમ ઇમ્પિડન્સ બેટા અવરોધ જેટલો હોય, એટલે ઝેડ બરાબર આપણે શું લખશું બેટા? આર. હવે આપણને ખબર ચેપ્ટર નંબર 8 પ્રમાણે વિદ્યુત ચુંબકીય તરંગ અને વિદ્યુત ચુંબકીય તરંગની અંદર કોનો કોનો ફાળો છે? તો કે એક વિદ્યુત ઘટક અને ચુંબકીય ઘટક. તો ઓકે બેટા, આગળ વધીએ તો મને કહો, જો વિદ્યુત ક્ષેત્રના ઘટકો તમને કંઈક આ રીતે આપેલા છે, તો એની સાથે આ વિદ્યુત ક્ષેત્રના ઘટકો છે, તો એની સાથે આ ચુંબકીય ક્ષેત્રના ઘટકો છે જે પરસ્પર લંબ છે, અને એ બંને પરસ્પર લંબ છે, પરંતુ તરંગ પ્રસરણ મને કંઈક આ રીતે મળશે. તો આ થઈ ગઈ આપણી સરસ મજાની પ્રસરણની દિશા. અને પ્રસરણની દિશા વિદ્યુત ક્ષેત્રના ઘટકો અને ચુંબકીય ક્ષેત્રના ઘટકો માટે એક સરસ મજાનું રિલેશન છે, સી સદિશ બરાબર ઈ સદિશ ક્રોસ બી સદિશ. આના ઉપરથી તમને ત્રણે ત્રણની ડાયરેક્શન મળી શકે. ચલો બેટા આગળ વધીએ. અહીંયા આગળ સૌથી પહેલા આ જે આઈ આપ્યું છે આપણે આપાત કોણ કહીએ છીએ, આને નિર્ગમન કોણ કહીએ છીએ. જો આપાત કોણ અને નિર્ગમન કોણ સમાન હોય ત્યારે વિચલન કોણ બેટા સૌથી ઓછો મળે. આ છે એક સરસ મજાનો પ્રિઝમનો કન્સેપ્ટ, જેનો આલેખ આપણે વારંવાર તૈયાર કરતા હોઈએ છીએ. યંગ ડબલ સ્લિટનો પ્રયોગ બેટા શેના માટે છે? તો યંગનો ડબલ સ્લિટનો પ્રયોગ જ્યારે કરીએ ત્યારે બેટા કન્સેપ્ટ લાગુ પડે છે વ્યતિકરણનો. તો આ જે વ્યતિકરણ છે એમાં તમે એવું ભણી ગયા હતા કે તમામ પ્રકારની શલાકાઓની તીવ્રતા સમાન હોય. જો અપ્રકાશિત શલાકા છે તો સંપૂર્ણ અપ્રકાશિત હશે, જો પ્રકાશિત છે તો સંપૂર્ણ પ્રકાશિત હશે. આ વ્યતિકરણનો કન્સેપ્ટ છે કે જેમાં આપણે તીવ્રતા બધાની સરખી લેવાની છે. પણ જ્યારે વિવર્તન આવે ત્યારે તમને ખબર છે કે મધ્યસ્થ અધિકતમ જે છે એની તીવ્રતા સૌથી વધારે હોય અને પછી ક્રમશઃ જે મેક્સિમા અને મિનિમા આવે છે એમાં એની તીવ્રતા સતત ઘટતી જાય. તો વ્યતિકરણ અને વિવર્તનમાં ફરક માત્ર આટલો છે. આગળ ચલો બેટા, આગળ આવે સૌથી important chapter, chapter number 11, dual nature. સૌથી પહેલા અહીંયા તમને આલેખ આપ્યો છે ફોટો કરંટ વિરુદ્ધ ઇન્ટેન્સિટીનો. તો બેટા, તીવ્રતા એટલે શું? તો તીવ્રતા એટલે બેઝિકલી નંબર ઓફ ફોટોન્સ. જો ફોટોન વધારે હશે તો ઉત્સર્જિત ઇલેક્ટ્રોનની સંખ્યા પણ વધી જશે અને પરિણામે કરંટ વધશે. તો intensity is directly proportional to photo current. એટલા માટે આપણને આલેખ મળે છે એક સુરેખ રેખા. આગળ વધી બેટા, ફોટો કરંટ વિરુદ્ધ વી વોલ્ટેજ. હવે આ વોલ્ટેજ કયા છે બેટા? તો આપણને ખબર છે, બહારથી એક્સ્ટ્રા કંઈક બેટરી આપણે લગાવવી પડે છે. તમે જ્યારે કોઈ ઉર્જાનો ફોટોન આપાત કરશો ત્યારે એ ફોટોનની અમુક ઉર્જા જે ધાતુ પર આપાત થઈ રહ્યું છે એના વર્ક ફંક્શન માટે યુઝ થશે અને બાકીની ઉર્જાના જે ઇલેક્ટ્રોન્સ છે એ બહાર આવશે અને એ ઇલેક્ટ્રોન જે બહાર આવે બેટા, એના કારણે ફોટો કરંટની વેલ્યુ ઇન્ક્રીઝ થતી જશે. પણ એમાં એવા ઇલેક્ટ્રોન પણ છે ધાતુને છોડવાના નથી, જેના માટે તમારે એક્સ્ટ્રા બેટરીની જરૂર છે. જો તમે એક્સ્ટ્રા બેટરી લગાવી દીધી, એક્સ્ટ્રા વોલ્ટેજ આપી લીધા, એટલે એ ધાતુમાંથી એ ઇલેક્ટ્રોન પણ બહાર આવી જશે. પરિણામે ફોટો કરંટ એક સમય એવો આવશે કે ઇલેક્ટ્રોન પૂરતા ન હોવાના કારણે સંતૃપ્ત અવસ્થા પ્રાપ્ત કરશે. તો આ જે અવસ્થા બતાવે બેટા, એ સંતૃપ્ત અવસ્થા છે. આમ તમે જેટલા ફોટોન વધારો એટલો ફોટો કરંટ પણ વધતો જાય, કારણ કે ફોટોન વધારે, ઉત્સર્જિત ઇલેક્ટ્રોન વધારે, તો ફોટો કરંટ ઓટોમેટિકલી ઇન્ક્રીઝ થવાનો છે. આગળ વધીએ બેટા, અહીંયા જરા જોજો, બહુ ઇમ્પોર્ટન્ટ બેટા, ધ્યાન રાખજો. ફોટો કરંટ વિરુદ્ધ વોલ્ટેજનો એક સરસ મજાનો આલેખ આપેલો છે. તો ફોટો કરંટ વિરુદ્ધ વોલ્ટેજ જ્યારે લઈએ તો એની અંદર એક સરસ મજાનો કન્સેપ્ટ છે બેટા, સ્ટોપિંગ પોટેન્શિયલ. તો આ જે સ્ટોપિંગ પોટેન્શિયલ છે એમાં તમે ચેક કરો, જો એક લિમિટેડ કન્ડિશન, એક કન્ડિશન લઈને હું અહીંયા ચાલુ છું બેટા, કે અહીંયા જે I3, I2 અને I1 લખ્યું, that means શું થઈ ગયું કે I3 is greater than I2 is greater than I1. આનો મતલબ બેટા, I3 ની વેલ્યુ સૌથી મોટી છે. તો આમ કરંટ ક્યારે વધ્યો હશે? જ્યારે બેટા ઇલેક્ટ્રોન વધારે હશે. ઇલેક્ટ્રોન ક્યારે વધારે હશે? જ્યારે ફોટોનની સંખ્યા વધારે હશે. તો અહીંયા માની લઈએ કે બેટા 40 ફોટોન છે, અહીંયા માની લઈએ બેટા 30 ફોટોન છે, અહીંયા માની લઈએ બેટા 10 ફોટોન છે. ફોટોનની સંખ્યા અલગ અલગ છે, પરિણામે કરંટની વેલ્યુ અલગ છે. પણ જો જેટલા ફોટોન વધારે હશે એટલો ફોટો કરંટ વધારે મળશે, એટલા ઇલેક્ટ્રોન વધારે હશે. હવે તમારે ઇલેક્ટ્રોનનો પ્રવાહ રોકવો છે તો તમારે જરૂરી કંઈક ઉર્જા આપવી પડે છે. માની લો મેં તમને કીધું કે 40 ફોટોન છે, તો 40 ફોટોનને અનુરૂપ ઉર્જા હું અચળ રાખું છું બેટા, 10 જૂલ, 10 જૂલ, 10 જૂલ. તમે જરા જુઓ, કેમ બેટા આવું કર્યું, એનું કારણ શું છે? ઉર્જા ભલે ફોટોનની સંખ્યા મેં વધારી દીધી, કરંટ વધારે છે, કરંટ ઓછો છે, બટ બધાની એનર્જી ઇક્વલ છે. અને જો એનર્જી બધાની સરખી છે તો એને રોકવા માટે પણ સમાન ઉર્જા જ આપવી પડે. એટલે સ્ટોપિંગ પોટેન્શિયલ બેટા એક જ રહેશે, એમાં કોઈ ચેન્જીસ થશે નહીં. પણ એનાથી વાઇસે વર્સાની એક કન્ડિશન છે બેટા, કે જેમાં તમે ચેક કરો, પ્રવાહ મેં અચળ રાખ્યો છે. કઈ રીતે? માની લો આ જે લાઈન બેટા બતાવે છે એ 20 ફોટોનનો કરંટ છે.
તો 20 ફોટોનને અનુરૂપ કંઈક કરંટ મળ્યો, પણ એ જે 20 ફોટોન બેટા આપ્યા છે ને એની એનર્જી માની લઈએ 10 જૂલ છે, અને એની પછીની આ જે લાઈન બતાવે બેટા એમાં માની લઈએ 40 ફોટોનનો કરંટ છે, તો એના માટે રોકવા માટે 20 જૂલ એનર્જીની જરૂર છે. તો બંને માટે સ્ટોપિંગ પોટેન્શિયલ બેટા અલગ રહેશે. અહીંયા આપણે એનર્જી ઇક્વલ ધારી છે એટલા માટે સ્ટોપિંગ પોટેન્શિયલમાં કોઈ ચેન્જીસ થતો નથી, એક જ આપશો વી નોટ જેટલો. પણ જ્યારે અહીંયા આપણે બંનેની ઉર્જા અલગ અલગ સપોઝ કરી છે એટલા માટે સ્ટોપિંગ પોટેન્શિયલ પણ અહીંયા બેટા ચેન્જ થશે. અને આગળ વધીએ, જ્યારે જ્યારે સુરેખ લાઈન બેટા આવી છે ત્યારે આપણને એક રિલેશન સરસ મજાનું ખબર પડી ગઈ છે કે વાય બરાબર mx plus C થાય. તમે આને રિલેટ કરો બેટા તો વી નોટ બરાબર શું લખાશે? વાય. વી નોટ બરાબર બેટા વાય અક્ષ છે. ઓકે, કે sir m into x plus c. ચાલો બેટા અહીંયા ચેક કરીએ, એક્સ ઉપર શું છે? વોલ્ટેજ છે, તો અહીંયા સરસ મજાની અક્ષ છે એક્સ, તો વાય મળી ગયો, એક્સ મળી ગયો. હવે અહીંયા બેટા વધ્યું શું છે? અહીંયા બેટા વધ્યું શું છે? તો કે એમ, અને એમને બેટા આપણે બોલીએ છીએ શું? ઢાળ. તો અહીંયા આગળ ઢાળ કેટલો થાય બેટા? એચ ના છેદમાં ઈ. તો આ આલેખ માટે એમ ઢાળનું મૂલ્ય મને મળ્યું એચ ના છેદમાં ઈ, અને સી એટલે બેટા અંતઃછેદ થાય, જે મળ્યો માઇનસ ડબલ્યુ ના છેદમાં ઈ. આ ડબલ્યુ નો મતલબ બેટા વર્ક ફંક્શન, જેને તમે ફાઈ વડે પણ દર્શાવો છો. અર્થાત આ જે આલેખ છે એનો ઢાળ પોઝિટિવ છે બેટા, theta is less than 90 degree, એટલે ઢાળ મને પોઝિટિવ મળે છે, પણ એનો અંતઃછેદ નેગેટિવ હોવાના કારણે ઋણ વાય અક્ષ પરથી એની શરૂઆત થઈ રહી છે. ઓકે બેટા, આગળ વધીએ. સરસ મજાનો આલેખ છે સ્કેટરિંગ એંગલ, ચેપ્ટર નંબર 12 પરમાણુ. તો બેટા એની અંદર આપણે રુથરફોર્ડનો પ્રયોગ જોઈ લીધો. એમાં આલેખ બતાવે છે કે પ્રકીર્ણન ખૂણો જે છે, પ્રકીર્ણન જે ખૂણો છે એ જો વધતો ગયો તો પ્રકીર્ણન પામતા કણોની સંખ્યા ક્રમશઃ ઘટતી જશે. ચલો એની નીચે એ બેટા આગળ વધી, એની આગળ વધી બેટા, તમને ખબર છે સરસ મજાનો આલેખ ન્યુક્લિયસના ચેપ્ટરનો કે જો ફેરસ એટલે કે આયન છે, આ એફઈ આપેલું છે, આયન છે, એમાં માની લો મેં લખ્યું એનું 56 લખ્યું છે. આનો મતલબ શું થઈ ગયો બેટા? આની આગળ તમે જ્યારે જશો ત્યારે અહીંયા લગભગ લગભગ દળ ઘણું ઓછું હોય અને દળ ઓછું હોવાના કારણે અનસ્ટેબલ છે, એ અસ્થાયી છે. તો અહીંયા આની પહેલાના જેટલા પણ છે એ મોસ્ટલી અનસ્ટેબલ હશે, આના પછી છે એ પણ મેજોરિટીમાં મોસ્ટલી અનસ્ટેબલ હશે, બટ સૌથી વધારે સ્થાયી કોણ છે? તો કે આયન, કારણ કે એની ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા મેક્સિમમ છે. તો અહીંયા આ સૌથી વધારે સ્ટેબલ છે, સૌથી વધારે સ્થાયી છે, તો આની ન્યુક્લિયોન દીઠ બંધન ઉર્જા પણ વધારે હશે. આગળ વધીએ. આ આલેખ બેટા એટલો ઇમ્પોર્ટન્ટ નથી, ના કરો તો ચાલે, ખાલી યાદ જોઈ લો શું કહેવા માંગે છે. એટ્રેક્ટિવ ફોર્સ બેટા શું કહેવાય? તો આપણને એક વસ્તુ ખબર છે કે એટ્રેક્ટિવ ફોર્સ જ્યારે લાગે ત્યારે બેટા એની સ્થિતિ ઉર્જા જે છે ને એ ઋણ હોય, અને જ્યારે રિપલ્સિવ ફોર્સ લાગે ત્યારે એની સ્થિતિ ઉર્જા બેટા ધન હોય. આગળ વધી જઈએ. ફોરવર્ડ બાયસ અને બેટા reverse bias, PN junction diode, forward bias, reverse bias. અહીંયા બેટા, ની વોલ્ટેજ લખ્યું છે. આનો આલેખનો તમે અભ્યાસ કરેલો હશે, તમને જોવા મળ્યું હશે કે ફોરવર્ડ બાયસની અંદર જ્યારે હું અમુક વોલ્ટેજ આપું એના પછી શરૂઆતમાં વધારો થાય બેટા. શરૂઆતમાં તમે વોલ્ટેજ વધારો, પ્રવાહ વધે, વોલ્ટેજ વધારો, પ્રવાહ વધે, પણ એ દર ધીમો છે અને પછી અચાનક કોઈ એક વોલ્ટેજ આવે, વોલ્ટેજ પછી વોલ્ટેજની સાથે પ્રવાહમાં જે વધારો થાય ને એ ખૂબ વધારે ઝડપથી થઈ રહ્યો હોય. આનો મતલબ એવો થયો બેટા કે અહીંયા કટિન વોલ્ટેજ સિલિકોન માટે બેટા 0.7 વોલ્ટ અને જર્મેનિયમ માટે બેટા 0.2 વોલ્ટ. જો હું આટલા વોલ્ટેજ આપું તો વધારો ઝડપથી થશે, વિદ્યુત પ્રવાહમાં વધારો ઝડપથી થશે. તો આવો એક સરસ મજાનો આલેખ છે ફોરવર્ડ બાયસ, જેમાં મિલી એમ્પિયરનો ક્રમ છે બેટા. અને રિવર્સ બાયસમાં આપણને ખબર છે કે વોલ્ટેજની કોઈ એક વેલ્યુ પછી પ્રવાહમાં અચાનક વધારો થાય એ આપણને મળે માઇક્રો એમ્પિયરના ક્રમનો, અને જે પ્રવાહ પર ડાયોડ શું થઈ જાય બેટા? ડેમેજ. એટલે પીએન જંકશન ડાયોડ જે છે એ ફોરવર્ડ બાયસમાં વર્ક કરે છે. રિવર્સમાં વર્ક કરવા માટે એક સ્પેશિયલ ડાયોડ છે ઝેનર ડાયોડ, જેનો યુઝ થાય છે. તો અહીંયા આપણે મોસ્ટલી NCERT ના જેટલા પણ ચેપ્ટર્સ, 14 ચેપ્ટર્સ ધોરણ 12ના છે, એના ગ્રાફને મેં કવર કરવાનો બેટા પ્રયત્ન કર્યો છે. આપ સૌ આને શાંતિથી વ્યવસ્થિત રીતે એકવાર જોઈ લેશો. આ જરૂરથી તમને NEETની એક્ઝામ, JEEની એક્ઝામ અને આવનારી બોર્ડની એક્ઝામમાં પણ હેલ્પફુલ થશે. Thank you બેટા.